જો Kam vali અમારી. હરખો ગાભો હરખો. હું વાત કહું એને એની વાત કહી દઉં. લેવું છે કાંઈ જોડીઓ માલી જોઈએ, ગમે લેવું કે. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો ને ભાઈ હવાર હવારમાં તો જો ભાઈ જાગી ગયા છીએ ને હજી બ્રશ લીધું જ છે હાથમાં. કાંઈ બેન જો હુતા જ છે હજી. તારે હુવાનું જ છે. એ નખર નહીં ઊભી થા હવે. ને બીજા ગાંડા બેન આવી ગયા છે, જો એ વહી જ ગઈ છે. તો બ્રશ લઈ લીધું છે ને આપણે પહેલાં બ્રશ કરી નાખીએ. ઘરની આ બાજુ બેઠા ને પછી લઈ લીધો પણ બ્રશ, તો પહેલાં આપણે બ્રશ કરી લઈએ. મારે કોઈ દી નાસ્તો તો કરતો નથી, પણ થેપલા છે ને તો મને ભાવે જ. મેં કીધું થેપલું ને ચા ખાઈએ આપણે. તો નાસ્તો તો કરી લીધો ને મસ્ત મજાનો થઈ ગયો છું તૈયાર. અને ભાઈ મામાનો છોકરો જે તૈયાર થાય છે, નાવા ગયો છે. અને કાવ્ય અને મામાનો છોકરી ને એ બધા ગયા છે બાના ઘરે, અને ગામમાં એને કામ હતું એટલા માટે પણ ગયા છે. તો મામાનો છોકરો તૈયાર થાય પછી અમારે પણ ગામમાં જવાનું છે. ઘડી ક્યાં બેઠા પછી અમારે જવાનું છે ખરીદી કરવા. તો હું નવરો બેઠો બેઠો છે ને ભાઈ, આમ જો આ કરતો હતો અત્યારે લગી ક્યુબ સોલ્વ કરતો હતો. સોલ્વ કઈ રીતે કર્યું હું તમને કહું. આમ રે આમ ફેરવી ફેરવીને નથી કર્યું. આખે આખું નોખું જ પાડી દીધું. આ બધા છે ને ચોકઠા અલગ પાડી દીધા હતા ને પછી ફિટ કર્યું. આ ખાલી 1 2 3 4 5 6, આ ખાલી મેન પોઈન્ટ જ રહી 6 થી 8, બાકી બધું છે ને અલગ પાડી દીધું હતું. બધું બહાર કાઢીને પછી સરખું કર્યું. એમ તો સોલ્વ કરતા મને નથી આવડતું, કાવ્યને નથી આવડતું. પણ હવે હું એને એમ કહીશ કે જો મેં ક્યુબ સોલ્વ કરી નાખું, હમણાં આવે ને ત્યારે.
A few moments later.
તો આમ જો કેટલા વાગ્યા, 12:30 થયા ને એ ભાઈ અત્યારે તૈયાર છો છે. 12:30 વાગે તૈયાર. કાવ્યની બધા ગામમાંથી આવી ગયા છે ને કાવ્ય ઓલું મેં ક્યુબ સોલ્વ કરી નાખ્યું. જો આમ જો બારી એ પીડ્યું લાય તો શું આમ જો
અરે વાહ, દે.
દઈને શું કરું, દઈને શું કરું?
હું બગાડ નાખું ને.
ના રે ના, ના બગાડવું નથી, રેવા દે.
જો બગાડ નાખ્યું.
એટલું તો હાલે નોર્મલ, પણ હાવ હાવ નથી બગાડવું. રેવા દે.
દઈ દે ને ભાઈ.
નહીં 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 હાલે, બગાડતી નહીં,
નહીં, મને ગમે આમ.
બગાડી નાખશે આને. ને ભાઈ અત્યારે જવું છે ગામમાં. હાલને ભાઈ કેટલી વાર છે?
જાય જાય.
તો 5 જ મિનિટમાં જવું છે ભાઈ. અત્યારે જ જાય છે ગામમાં ને મામાનો છોકરો શુભમ તો નથી આવતો. હું, કાવ્ય અને મામાના છોકરી અમે ત્રણેય જઈએ છીએ. શુભમને ભાઈ છે ને કામ છે ને પેટ્રોલ પંપની ઓફિસે, એનો ફોન આવ્યો હતો એટલે ત્યાં ઉતારી આવ્યો છું એને. અને હવે અમે ભાઈ જઈએ છીએ ગામમાં. ને જો Kam vali અમારી. હરખો ગાભો હરખો હરખો માર ગાભો હરખો ગાભો માર હરખો. તો ચાલો કન્ટિન્યુ રહેજો. ગામમાં જઈએ છીએ. પહેલાં તો તળાવ જવું છે અને પછી નાલી જવું છે કપડાની ખરીદી કરવા. તો ચાલો. નકરા બંને થશે જ નહીં તમારા બે, કોઈ વાત નહીં થાય.
બે મામા જગ્યા
આમાં ત્રણ સવારી જાય છે. એમ માનસી દીદી, માનસી દીદી તારા માથા ઉપર બેહાડી તો આવી બોલ. હે એને છે ને હું વાત કહું એને એની વાત કહી દઉં કાવ્યાની. થોડો છોકરો સિસ્ટમ બોલતો તો એને બોલાય તો ભાઈ સિસ્ટમ બોલતો, સિસ્ટમ કેતો, સિસ્ટમ કેતો નહીં બોલે, સિસ્ટમ બોલ. ભાઈ પણ બોલતો તો મસ્ત. અહીંયા ઊભો ને ગાડીને ઓલી ખબર હતી સિસ્ટમ કે નીચે રહેના પડેગા એમ બોલતો તો મસ્ત. હજી એક વાર, હજી એક વાર. તો ક્યાં લઈ જાવ છો અમને ભાવનગરમાં તમે? હા તો ચાલો જઈએ ભાઈ. ભાઈ તળાવ આવી ગયા છે ને કાવ્ય અને ભૂમિબેન આગળ હાલે છે, હું પાછળ પાછળ જાઉં છું ને બજારમાં એકલો કરીએ ને આપણે જઈએ છીએ ધીમે ધીમે. તો ચાલો બેન, મજા આવે કે
મજા આવે, બધું લેવાનું મન થઈ ગયું.
ખરીદી તો કરી લીધી ને ભાઈ. ખરીદી ખાલી છે ને ભાઈ, આપણે મારા દાદા છે ને એની હાટું ચંપલ લીધા છે અને કાવ્યબેન એક ટી શર્ટ ગમી ગયું તો ટી શર્ટ લીધું છે. તો અત્યારે બાકી હવે જાય છે અમે ઝુડિયો અને મોલમાં, તો જોઈએ ત્યાં ગમે તો કાવ્યબેન અપાઈ દેશું આપણે આ બાર કાર્ડ, નહીંતર જોયું જાય. તો આ બેન થાકી ગયા છે હાવ, એટલે હાવ કઠણાઈ બોલી ગઈ બિચારીને. ક્યાં લેવું છે કાંઈ ઝુડિયો માલી? જોઈએ ગમે લેવું કે. તો ચાલો ઝુડિયો ભાગીએ પેલા. અત્યારે પછી ઝુડિયો અને આ બેના છે ને નખરા તો ચાલુ જ રહે, બંધ થાય જ નહીં. તો હાલો ધીમે ધીમે જાય ને પપ્પા હાટું ને મારી હાટું ટી શર્ટ લેવા છે, તો સારું હશે તો લઈ લેશું. તો ચાલો જઈએ. તો કાવ્ય બેનને કાંઈ ગમ્યું છે તમને? કાંઈ નથી ગમ્યું, બધું પીડ્યું એટલે.
કઈ મજા નથી આવવાની.
ને ભૂમિ તો જો ભાઈ ચંપલ જોવે છે. મેં જોયા પપ્પા હાટું ટી શર્ટ, પણ ટી શર્ટમાં એટલું બધું કાંઈ છે નહીં, ઠીક ઠીક છે. તો જોઈએ. જોડીઓ માલી કરી દીધો, કરી લીધી છે. ભૂમિએ લીધા છે ચંપલ અને કાવ્ય કાંઈ નથી લીધું ને પપ્પા હાટું લીધું છે આપણે ટી શર્ટ. અને હવે બાય બાય કહીને જઈએ હવે ઘરે. થાકી ગયા ભાઈ. તો ઘરે તો પહોંચી ગયા ભાઈ, હાવ થાકી ગયા છે. હું તો થાકી જ ગયો છું, આનંદ કાંઈ અસર નહીં થાય. હું હાવ થાકી ગયો ભાઈ. હારે હારે છે ને ભાઈ આપણે મોમોસ પાર્સલ કરાવ્યા હતા, ભૂખ લાગતી હતી એટલે તો નાસ્તો કરી લઈએ ને ભાઈ. હજી છે ને ગામમાં જવું છે, એક તળાવ છે ને બોટ તળાવ, ત્યાં જવું છે ફરવા માટે. આવું છે તે પેલા નાસ્તો કરી લઈને થોડીક વખત પોરો ખાઈને વાગી ગયા છે કેટલા, 5:25 જેવું થયું, એટલે 5:30 5:45 જેવું થઈ ગયું છે.
હાલે આવું જ તે ને.
તો મોમોસ ખાઈએ પેલા આપણે, પછી જઈએ. તૈયાર થઈ ગયા છે ને હવે જઈએ છીએ ધીમે ધીમે. ને કાવ્ય પાણીની બોટલ લેવા ગઈ છે, મને લાગે છે તરસ લાય, પેલા પી લેવા દે થોડુંક, તો પાણી પી લઈને પછી જઈએ.
ભાઈ કાંઈક તળાવે લાવ્યા છે, બોટ તળાવ કે એવું કંઈક તળાવ કહેવાય. અને જો અહીંયા બધા બેઠા છે, આ રીતે બેઠા હોય ને આમ ઠેઠ થઈ ગઈ છે. કેટલું હાલીને જવાનું મને નથી ખબર. જોઈ અહીં રસ્તો છે ને હાલી હાલીને જવાનું છે, થાકી જવાનું હાલી હાલીને. તો જો કંઈક તળાવ છે ને ભાઈ આવું છે ને સામે લગી રસ્તો છે હાલીને જવાનો. અહીંથી તે જઈએ આપણે ધીમે ધીમે. તો ભાઈ પાર્ટી થઈ ગઈ છે ઊણી ને કાવ્ય તો એકલું પાણી ડીશે છે આવી ત્યારની. ઓલીને દાંત સિવાય કાંઈ આવડતું છે નહીં, ગમે એ કરતી હોય ને દાંત તો પહેલા જ આવે ને. હું બોલું એના આમાં મારો શું વાંક? હું બોલું એના દાંત આવે તો મારો કાંઈ વાંક નથી આમાં. ડોડો છે ભાઈ, લાવો ડોડો ડોડો દે, ખાવો છે? હાલે.
કેટલા જણનો? પાંચ નો લવાય.
તારે ખાઈને ક્યાં જવું હવે? તું પાણી જ પીતી તે અત્યાર લગી એકલું.
ઘરે.
હાલે ખાવો જ ખાઈ જા, તો કાંઈ નહીં.
ના.
તો ભાઈ અંધારું થઈ ગયું છે ને ધીમા ધીમા છાંટા થઈ ગયા છે ચાલુ અને 8 વાગી ગયા છે. ને જો વાટે બધા ઊભા છે કે હાલની હાલની કરે છે, પણ મને છે ને એ લોકો હાલમાં મજા જ નથી આવતી. ઠેબા ઠેબા મારતા મારતા હાલે. આ તો પેલી હાલને હવે તું. જો ભાઈ વરસાદ થઈ ગયો છે ચાલુ અને તો છાંટા ચાલુ થઈ ગયા છે. તો ચાલો પેલા ઘરે ભાગ્યા સીધા. તો ભાઈ પહોંચી ગયા છીએ ઘરે અને ભાઈ આજે તો હાવ એટલે હાવ થાકી ગયા. અમે સવારના એકલું છે ને ભાઈ ફરતા જ હતા, રખડતા હતા ને ખરીદી જ કરતા હતા. અને અત્યારે જસ્ટ અમે આવ્યા જ છીએ ને વાગ્યા છે 8:30 ને હું જાઉં ને ભાઈ ઘડીક અગાસીએ આવ્યો છું. અગાસીએ આવ્યો ને થાકી ગયા છીએ હાવ એટલે. ને બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે ને પાછું છે ને ભાઈ કાલે જવાનું છે આપણે મહુવા, 2 દિવસ રોકાણા. તો કાલે પછી કોલેજ ચાલુ થાય ને ભાઈ મમ્મીના ઘરકામ ને એવું બધું હોય ને કાવ્યને સ્કૂલ પણ હોય, એટલા માટે કાલ સવારના પોરમાં વહેલા હાર જ જવાનું છે. 7, 7:30 કે 8 વાગ્યે નીકળી જ જવું છે મહુવા જવા માટે. ને બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલ નવા વ્લોગ જોતે, ત્યાં સુધીને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.